તો Delhi માં મતદાન શરૂ થાય તે પહેલા નવી દિલ્હી વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રવેશ વર્માએ યમુના ઘાટ પર પૂજા કરી, જ્યાં તેમણે જણાવ્યું કે લોકોને ખ્યાલ આવી રહ્યો છે કે અગિયાર વર્ષથી Delhi માં ખોટી સરકાર હતી. સરકાર વારંવાર કહેતી હતી કે મને એક તક આપો, હું યમુના મૈયાને સાફ કરીશ, હું પણ ડૂબકી લગાવીશ. કંઈ થયું નહીં, કોઈ રોડમેપ નથી, કોઈ આયોજન ન થયું. હું લોકોને કમળનું બટન દબાવવા અપીલ કરીશ. કેજરીવાલે ગંદા રાજકારણથી દૂર રહેવું જોઈતું હતું. જો તેના ઈરાદા સ્પષ્ટ હોત તો તે બધું કામ કરી શક્યા હોત. અરવિંદ કેજરીવાલે યમુના મૈયા વિશે વારંવાર ખોટું બોલ્યું અને તેમણે હરિયાણા પર ખૂબ મોટો આરોપ લગાવ્યો. તેમણે આવી ગંદી રાજનીતિ ટાળવી જોઈતી હતી. જો તેઓ ઈચ્છતા હોત તો તો તેમના ઈરાદા સ્પષ્ટ હોત તો તેઓ કામ કરી શક્યા હોત. દિલ્હીના લોકોએ ભાજપની સરકાર બનાવવાનું મન બનાવી લીધું છે.
कि दिल्ली में एक अच्छी सरकार बने ताकि बहुत सारे काम होने और सबसे हमारी बड़ी प्राथमिकता होगी यमुना मैया को साफ करना, एक अच्छा घाट बनाना जैसे साबरमती रिवर फ्रंट है। तो हमने आशीर्वाद लिया और मैं सारे दिल्ली वासियों से कहना चाहता हूं कि एक अच्छी सरकार बनाइएगा। मगर आज वो दिल्ली की जनता इस बात को समझ चुकी है कि वो सारा झूठ था, फरेब था और उनके साथ में बहुत बड़ा धोखा हुआ। तो आज वो उनके झूठ में नहीं फंसने वाली है। ये हमारे लिए बहुत ही सुनहरा अवसर है कि ऊपर मोदी जी की सरकार है, हम उनके साथ में मिलकर दिल्ली में बहुत अच्छे अच्छे काम।